વડોદરા મહાનગર સેવા સદન દ્વારા હાલમાં જ 5 કરોડના ખર્ચે પંડ્યા હોટલથી ફતેગંજ પોલીસ સ્ટેશન જવાના માર્ગને નવો બનાવવામાં આવ્યો છે. ત્યાં જીબી દ્વારા ખાડો ખોદીને લાઇન નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર ઝા ભરવાડ અને હરીશ પટેલ દ્વારા તંત્ર ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા હાલમાં નવાયાર્ડ નાળા પાસે 5 કરોડના ખર્ચે પંડ્યા હોટેલથી ફતેગંજ પોલીસ સ્ટેશન સુધી હાલમાં જ નવો રોડ બનાવવામાં આવ્યો છે, ત્યારે જીબી દ્વારા ખાડા ખોદી લાઇન નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. તો આ કામ રોડ બનાવતા પહેલાં કર્યું હોત તો ફરીથી કોર્પોરેશન પર બોજો આવત, ફરીથી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવી પડશે. ત્યારે વિસ્તાર વોર્ડ નંબર 1ના કાઉન્સિલર ઝા ભરવાડ અને હરીશ પટેલ જીબી પર અને તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા.
વડોદરા શહેરના અમારા વોર્ડ નંબર 1માં શાસ્ત્રી બ્રિજ એટલે કે પંડ્યા હોટલ બ્રિજથી લઈ અને ફતેગંજ પોલીસ સ્ટેશન સુધીનો આ રોડ છે. માત્ર એક જ મહિના પહેલાં આ રોડ બન્યો છે અને એક જ મહિના પહેલાં રોડ બન્યા પછી તમે જુઓ કે જીઈબીવાળાએ આ રોડ પર ખાડા ખોદવાનું શરૂ કરી દીધું છે. જીઈબીવાળા કંઈક લાઈન નાખી રહ્યા છે. એમનું એવું કહેવું છે કે કોર્પોરેશન અમને પરમિશન આપી છે. તો પછી વડોદરા શહેરમાં વહીવટ કરતા કોર્પોરેશનના કહેવાતા એન્જિનિયરો, શું એમને ભાન નથી પડતું કે ભાઈ, આ વડોદરા શહેરમાં રોડ 5 કરોડના ખર્ચે જો બન્યો હોય તો એને તાત્કાલિક ખોદી ના નાખવો જોઈએ? આ એમની મિસકોમ્યુનિકેશનના કારણે અત્યારે આ જીઈબીવાળાએ રોડ ખોદી નાખ્યો છે. જે પણ અધિકારીએ આ રોડ ખોદવાની પરમિશન આપી હોય એની પર તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એની પર પગલાં લેવા જોઈએ અને એને આ જવાબદારીમાંથી છૂટા કરી દેવા જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
અત્યારે આ પંડ્યા બ્રિજથી છાની જગતનાકા સુધી જેટકો કંપનીના કંઈ કેબલનું અંડરગ્રાઉન્ડ કામ ચાલુ છે. આ રોડ અમે વોર્ડ નંબર 1ના તમામ કોર્પોરેટરની લડત બાદ મંજૂર કરાવીને કામ કરવામાં આવ્યું છે. હજુ રોડ બને 1થી 1.5 મહિનો થયો છે ને એની અંદર આ રોડની ઉપર ખોદકામ ચાલુ થયું છે. રોડ પર ખોદકામ થવાથી રોડની સ્ટ્રેન્થ ઓછી થઈ જશે. ખરેખર જે અધિકારીએ આવી પરમિશન આપી છે એની ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં, કારણ કે રોડના ટેન્ડરમાં નિયમ હોય છે કે જે નવો રોડ બને એને 5 વર્ષ સુધી વોરંટીની અંદર કોઈપણ જગ્યાએ ખોદકામ થવું ના જોઈએ, એનું ધ્યાન રાખવું. કોઈ ઇમરજન્સી સુવિધા ના હોય તો ત્યાં સુધી ખોદકામની મંજૂરી ના મળવી જોઈએ. તો જે અધિકારી આવી મંજૂરી આપી છે એની ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે એવી અમારી માંગણી.